સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં ટ્રાફિક પોલીસ દ્વારા ભારતીય સૈનિક સાથે થયેલી મારકૂટનો મુદ્દો હવે ઉગ્ર બન્યો છે. ભાવનગર સહિત ગુજરાતભરના માજી સૈનિક સંગઠનો આ ઘટનાથી રોષે ભરાયા છે અને કલેક્ટર તથા સરકારને કાર્યવાહી કરવા માટે વિનંતી કરવામાં આવી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. તારીખ 3 સપ્ટેમ્બરના રોજ હિંમતનગર શહેરમાં એક ટ્રાફિક પોલીસ જવાને કાર્યરત ભારતીય સૈનિક ઝાલા યશપાલસિંહ સાથે રસ્તા પર જાહેરમાં બર્બરતાપૂર્વક મારઝૂડ કરી હતી. આ ઘટના બાદ માજી સૈનિક સંગઠન સમિતિએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કડક પગલાંની માંગ કરી છે. સમિતિના જણાવ્યા મુજબ આ પહેલીવાર નથી કે સૈનિકો કે માજી સૈનિકો સાથે પોલીસ દ્વારા દુર્વ્યવહાર થયો હોય. 1990ના દાયકાથી લઈને આજ સુધી અનેકવાર આવી અથડામણો અને ધરપકડની ઘટનાઓ સામે આવી છે. હવે હિંમતનગરની આ ઘટના પછી માજી સૈનિકોએ ચેતવણી આપી છે કે જો એફઆઈઆર નહીં નોંધાય અને દોષિત પોલીસ કર્મચારીઓ સામે કડક કાર્યવાહી નહીં થાય તો સમગ્ર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં પ્રચંડ વિરોધ કરવામાં આવશે.
તમે બધા ગોળ થઈ ગયા.
એ વાત તમારી સાચી.
અમે ત્યાંના એસપી સાહેબને પણ મેં ટેલિફોનિક વાત કરેલી હતી 5થી 6 મિનિટ કે સાહેબ, તમે જે પોલીસ કર્મચારી છે એમના વિરુદ્ધ આકરા પગલાં લ્યો અને ન્યાયિક તપાસ કરો. સર્વિંગ સોલ્જર છે, એની ક્યાંય પણ ભૂલ હોય તો એને કાયદાકીય રીતે આપ સજા આપો, અમને કોઈ વાંધો નથી. પરંતુ જે પોલીસકર્મી એમની સાથે જે વ્યવહાર કર્યો એ અભદ્ર છે. એક બાજુ આપણે ઓપરેશન સિંદૂર અને વિવિધ કાર્યક્રમો દ્વારા સૈનિકોનું સન્માન કરતા હોય અને બીજી તરફ પોલીસ જે છે એ આવો અભદ્ર વ્યવહાર કરે એ કોઈ માટે વ્યાજબી નથી. સેના માટે પણ શરમજનક વાત છે અને પોલીસ માટે અને ગુજરાત સરકાર માટે અને ભારત સરકાર માટે પણ. એટલે અમારી આપના માધ્યમથી સરકારશ્રીને અને આપને અમારી રજૂઆત છે કે આની ઉપર આકરામાં આકરા પગલાં લેવામાં આવે એવી અપેક્ષા.
હું સુરુભા સરવૈયા, ભાવનગર માજી સૈનિક સંગઠન પ્રમુખ. તાલુક તાલુકાના બાવસી ગામના જે યશપાલસિંહ ઝાલા સાથે જે બનાવ ગુજરાત પોલીસે જે કર્યો છે બર્બરતાપૂર્ણ વ્યવહાર, એના વિરુદ્ધમાં અને તેને ન્યાય મળે તે માટે અમે આજે ભાવનગર કલેક્ટર ઓફિસે ભાવનગર માજી સૈનિક સંગઠન તથા પૂર્વ સૈનિક સેવા સંકલન સમિતિના નેજા તળે સાહેબને આમંત્રણ, આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને સાથે જ સાહેબ સાથે માંગણી કરી છે કે અમારો અવાજ ગવર્મેન્ટ સુધી પહોંચાડો અને જે દોષી છે પછી ગમે તે હોદ્દા ઉપર હોય તેને સખ્તમાં સખ્ત સજા આપે અને સસ્પેન્શન તકના સુધીના તેની ઉપર પગલાં લેવામાં આવે.
સૈનિકો દેશની સરહદે આપણા માટે લોહી વહાવે છે અને તેમના સાથે પોલીસ દ્વારા ગુનેગાર સમાન વર્તાવ થવો નિંદનીય તો છે જ, સાથે રાજ્યની કાયદો વ્યવસ્થાની નીતિ પર પણ મોટો પ્રશ્ન ઊભો કરે છે. હવે જોવાનું એ રહેશે કે કલેક્ટર તેમજ સરકાર આ મામલે કેવા પગલાં ભરે છે. આવા જ વધુ સમાચાર અને અવનવી ઘટના સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો અને આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.